દિવાળીના દિવસે પણ બજારમાં ખરીદીનો માહોલ છે. ફટાકડા બજારમાં સવારથી જ ગ્રાહકોની ભારે ભીડ છે. અવનવા ફટાકડા ખરીદવા માટે લોકોની ભારે ભીડ છે. આ વખતે ડક, લાયન, મ્યુઝિકલ ફટાકડાનો ટ્રેન્ડ છે. પ્રદૂષણ મુક્ત ફટાકડાનો પણ જોવા મળી રહ્યો છે ટ્રેન્ડ. વહેલી સવારથી જ લોકો ખરીદી કરવા આવી રહ્યા છે ફટાકડાની દુકાનોમાં.
14 વર્ષ બાદ વનવાસ કાપીને શ્રી રામચંદ્રજી અયોધ્યા પરત ફરે અને આજે આખો દેશ આ પર્વની ઉજવણી કરી રહ્યું છે. આકાશમાં આજે ઝગમગાહટ જોવા મળશે, રોશની જોવા મળશે. દીપોત્સવની સાથે સાથે લોકો ફટાકડાની પણ મજા માણશે અને એ પહેલાં આજે અંતિમ જે ખરીદી છે એનો માહોલ અત્યારે બજારોમાં જોવા મળી રહ્યો છે. મહત્વની વાત એ છે કે ફટાકડા હોય કે પછી મીઠાઈઓની દુકાન હોય, તમામ જગ્યાએ ભીડ જોવા મળી રહી છે. અને એમ તો દિવાળીની ખરીદારી જ્યારે નવરાત્રિ પતે એટલે તરત જ લોકો કરતા હોય છે, પરંતુ અત્યારે પણ કેટલાક લોકો કે જેમની ખરીદી હજી બાકી રહી ગઈ હોય તો તેઓ પણ બજારમાં અત્યારે જોવા મળી રહ્યા છે. અને ફટાકડા આ વખતે જ્યારે બજારમાં અવનવા ફટાકડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે ત્યારે વેપારી આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. અચ્છા, ખૂબ રોનક જોવા મળી રહી છે આપની દુકાનમાં, કેવી ગ્રાહકી?
ઘણી સારી ગરાગી છે અને આજે દિવાળીનો છેલ્લો દિવસ છે, આજે દિવાળી છે તો છેલ્લા દિવસની ઘણી સારી ઘરાકી છે અત્યારે. અને માહોલ
ફટાકડા દર વખતે ટ્રેન્ડિંગ અલગ અલગ જોવા મળે છે, આ વખતે કેવા ટ્રેન્ડના ફટાકડા જોવા મળી રહ્યા છે?
અત્યારે ઘણી ઘણી નવી વેરાયટીઝ બજારમાં ઉપલબ્ધ છે. દરેક કંપનીએ નવી બાળકો માટે અને મોટા માટે ઘણી નવી વેરાયટીઝ કાઢી છે. વિનીતાવાળાએ કાઢી છે, સોની, કોરોનેશન, બધી કંપનીઓ નવી સારી વેરાયટીઝ કાઢી છે. જૈસે લાયન છે, ડક છે અને આકાશના અલગ અલગ શોર્ટ્સ છે, ઘણી વેરાયટીઝ છે.
બિલકુલ, તો અલગ અલગ વેરાયટીઝ જે આ વખતે બજારમાં મળી રહી છે. ગ્રાહક પણ એટલા જ આતુર છે કે જેમાં અલગ જે કેટેગરીના જે ફટાકડા છે તેઓ લે. એમાં બાળકના ગમતા ફટાકડા હોય કે પછી મોટેરાઓને ગમતી જે આતશબાજીઓ છે, તમામ જે ફટાકડાઓ છે તેનો ટ્રેન્ડ અત્યારે જોવા મળી રહ્યો છે. અને વિશેષ જે લોકો છે એમની સાથે પણ હવે વાતચીત કરીશું, એમને પણ પૂછીશું કે તેઓ જે ફટાકડા ખરીદી રહ્યા છે કઈ કઈ વસ્તુઓને તેઓ પસંદ કરી રહ્યા છે, લોકો સાથે વાતચીત કરીશું. અચ્છા, ફટાકડા આપ લેવા આવ્યા છો, કેટલી ખુશી?
ના ના.
બહુ જ ખુશી છે એકદમ જ દર વર્ષે જેમ. અને આ અંબિકાનો તો માહોલ જ કંઈક અલગ હોય છે. અહીંયા આવીએ એટલે માહોલ અલગ વધી જાય છે એવું છે.
અચ્છા, અલગ અલગ ટ્રેન્ડના ફટાકડા પણ આ વખતે જોવા મળી રહ્યા છે, તમે કયા ફટાકડા ખરીદ્યા?
અમે બસ જો ઉપર સ્કાય શોટ હવે જોવા જઈએ છીએ, જે અહીંયા એન્ટર જ થયા છીએ. અને એઝ યુઝ્યુઅલ મિર્ચી બોમ્બ તમારા વાઈફને બહુ જ ગમે એટલે ખાસ પહેલાં એને અત્યારે ધ્યાનમાં દઈએ છીએ.
બિલકુલ, તો જે નવા જે ટ્રેન્ડના ફટાકડા છે એ તો લોકો ખરીદી જ રહ્યા છે, પરંતુ જે આતશબાજી હોય અથવા તો જે દર વખતે જે લોકો ઉપયોગ કરતા જે ફટાકડા છે તે પણ લોકો ખરીદી રહ્યા છે.